ઓળખ પરેડ કરવામાં આવી હતી કતારગામ તેમજ ડભોલી સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા હાલમાં જામીન મુક્ત આરોપીઓને

કતારગામ પીઆઈ તેમજ સિંગણપુરમાં પીઆઈની હાજરીમાં આવા જામીન મુક્ત આરોપીઓને રૂબરૂ બોલાવી ઓળખ પરેડ કરવા માંગી હતી ડીસીપી પિનાકિન પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પોલીસ તમારી દુશ્મન નથી ગુનાખોરી પ્રવૃત્તિઓ છોડી સમાજમાં એક સારા નાગરિક બની પરિવાર તરફ ધ્યાન દેવા જણાવ્યું હતું આજ રોજ આપ જાણો છો તેમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સુરત પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા વિવિધ ગાયો આપવામાં આવી રહી હોય છે તો આ જ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપુર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા આરોપીઓ તેમજ ગુટલે કરો આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હારની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવશે જી સર ખાસ કરીને આવા જે આરોપીઓ છે અલગ અલગ ગુનાઓમાં સંડો આવેલા આ આરોપીઓને સુધરી જવા માટે પોલીસ તરફથી શું ખાસ કરીને માહિતી પોલીસ અમારે તરફથી એક મેન્ટરનો પ્રોગ્રામ પણ ચાલે છે જેમાં તેઓની સાથે પોલીસના કર્મચારીઓ સતત સંપર્કમાં હોય છે અને તેઓ આ ગુનાહિત પ્રવૃત્તિઓ છોડીને સ્ટ્રીમમાં ભળી જાય એના માટે પોલીસ એમને સપોર્ટ પણ કરતી હોય છે અત્યારે આ તમામ આરોપીઓને અહીંયા ઝુલાવીને તેમને અત્યારે હાલની જે એ લોકો શું કામગીરી કરે છે એની પર પણ પોલીસ વોચ રાખી રહી છે એમાં એનડીપીએસની અંદર પકડાયેલા આરોપીઓને પણ અત્યારે બોલાવવામાં આવે છે જે એમની વોચ અમે કરતા જ રહ્યા છીએ એ લોકો અત્યારે મેઇનસ્ટ્રીમની અંદર આવી ગયેલા છે ને હવે આવી કોઈ દુનિયા ગુનિયામાં હાલમાં એ લોકો સંકળાયેલા નથી પરંતુ કાયદો અને વ્યવસ્થા જળવાય તે અનુસંધાને આ તમામ આરોપીઓની વિરુદ્ધમાં અત્યારે અટકાયતી પગલાં લેવા છે